નમસ્કાર મિત્રો મિત્રો જો તમારું પણ બેંકની અંદર ખાતું છે, S B I, H D F C, Union, Punjab National Bank, Axis Bank કે અધર બેંક, કોઈ પણ બેંકની અંદર તમારું ખાતું છે તો તમારે આ નિયમો જાણવા ખૂબ જરૂરી છે. સરકારે બેંક ખાતાને લઈ અને ઘણા નવા નિયમો જાહેર કર્યા છે. આરબીઆઈએ પણ ઘણી બધી ગાઈડલાઈન બહાર પાડી છે. તો જો આ બેંકની અંદર ખાતું હોય તો આ વીડિયો જોવાનું ન ચૂકતા અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે S B I, H D F C, Union, Punjab National Bank અને બીજી બેંકોના નિયમોમાં સરકાર દ્વારા, આરબીઆઈ દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. જો તમારું ખાતું કોઈ પણ બેંકમાં છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે દેશભરની અંદર બેન્કિંગ સંબંધિત ઘણા બધા નિયમ બદલાઈ જઈ રહ્યા છે. આનાથી તમારા બચત ખાતા, ક્રેડિટ કાર્ડ, એટીએમના વ્યવહારો ઉપર અસર પડી શકે છે. જો તમને આ ફેરફાર વિશે અગાઉથી ખબર હશે તો તમે તમને થતું નુકસાન ટાળી શકશો. એટીએમની વાત કરીએ તો હવે તમે ગમે એટલી વખત એટીએમમાંથી મફત પૈસા ઉપાડી શકો છો. આની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલાં તમે એટીએમમાંથી ગમે ત્યારે પૈસા ગમે એટલી વખત ઉપાડી શકતા હતા, પરંતુ હવે એસબીઆઈની અંદર ખાતું હોય તો તમે એક સાથે ખાલી દસ હજાર રૂપિયા ઉપાડી શકો છો અને દિવસ દરમિયાન પચાસ હજાર રૂપિયા ઉપાડી શકો છો. તો એવી રીતે એટીએમની અંદર પૈસા ઉપાડવાના નિયમમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ઘણી બધી બેંકોએ તેમના એટીએમ ઉપાડના નિયમમાં સુધારો કર્યો છે. ખાસ કરી અને અન્ય બેંકના એટીએમમાંથી જ્યારે તમે પૈસા ઉપાડશો ત્યારે મફત મર્યાદા ઘટાડવામાં આવી છે, એટલે કે અમુક નિર્ધારિત ટ્રાન્ઝેક્શન પછી તમારે આનો ચાર્જ ચૂકવવો પડશે. કોઈપણ ગ્રાહક કોઈપણ ચાર્જ વગર બીજી બેંકના એટીએમમાંથી ફક્ત મહિના દરમિયાન ત્રણ વાર જ પૈસા ઉપાડી શકશે. ત્રણ વખતથી વધારે પૈસા ઉપાડશો તો ત્યારબાદ દર વખતે વીસથી પચીસ રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે. એટીએમમાંથી દર મહિને ત્રણ વખત મફતમાં રોકાણ કરી શકો છો અને પૈસા ઉપાડી શકો છો. દરેક ટ્રાન્ઝેક્શન માટે પચીસ રૂપિયા ફી લેવામાં આવશે અને અગાઉ આ ફી વીસ રૂપિયા વસૂલાતી હતી, પરંતુ હવે પચીસ રૂપિયા કર્યા છે.
પોતાની બેંક સિવાય અન્ય બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડશો તો તમારે ત્રીસ રૂપિયાની ફી ચૂકવવી પડશે. ફ્રી ટ્રાન્ઝેક્શનની લિમિટ ખતમ થયા બાદ આ ચાર્જ લાગુ પડશે અને એક દિવસમાં વધુમાં વધુ પચાસ હજાર રૂપિયા ઉપાડી શકાય છે. પચાસ હજારથી વધારે પૈસા એટીએમમાંથી આપણે હવે ઉપાડી શકતા નથી અને પચાસ હજાર પણ સાથે ઉપડતા નથી. દસ હજાર, વીસ હજાર બેંકની લિમિટ પ્રમાણે પૈસા આની અંદર ઉપડે છે. મિનિમમ બેલેન્સની અંદર પણ બેંકો દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. તમે બેંકની અંદર ખાતું ખોલાવ્યું છે તો તમારે અમુક મિનિમમ બેલેન્સ રાખવું ફરજિયાત છે. જો મિનિમમ બેલેન્સ ન હોય તો દર મહિને કંઈક ચાર્જ કટ કરવામાં આવે છે. અને પહેલાં ખાતેદારો માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મિનિમમ ત્રણ હજાર રૂપિયા બેલેન્સ હોવું જરૂરી હતું. હવે તેને વધારી અને પાંચ હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. એવી જ રીતે પંજાબ નેશનલ બેંકના ગ્રાહકો માટે મિનિમમ બેલેન્સ એક હજાર રૂપિયા હતું, જે વધારી અને પાંત્રીસો રૂપિયા કરવામાં આવ્યું છે. કેનેરા બેંક દ્વારા પણ મિનિમમ બેલેન્સની મર્યાદા એક હજારથી વધારી અને પચીસો રૂપિયા કરવામાં આવી છે. મિનિમમ બેલેન્સ પૈસા જાળવવામાં ન આવે તો ખાતાધારકોને દંડ પણ ભરવો શકે છે. આની અંદર ગ્રામીણ અને શહેરી વિસ્તાર માટે અલગ અલગ હોય છે. જેમ કે તમારા બેંકની બ્રાન્ચ ગ્રામીણ ક્ષેત્રમાં આવતી હોય તો મિનિમમ બેલેન્સ ઓછું હોય છે. શહેરી ક્ષેત્રની અંદર મિનિમમ બેલેન્સ છે એ વધારે હોય છે અને અર્ધ શહેરીમાં મીડિયમ હોય છે. નિર્ધારિત રકમ કરતાં ઓછું બેલેન્સ રાખવા પર તમારે દંડ ચૂકવવો પડે છે. જેમ કે એચડીએફસીની અંદર મિનિમમ બેલેન્સ દસ હજાર રૂપિયા છે. તો આવી રીતે અલગ અલગ બેંકોનો મિનિમમ બેલેન્સ અલગ અલગ છે. આ ઉપરાંત બેંક ઓફ બરોડાએ એક જુલાઈ બે હજાર પચીસથી જે મિનિમમ અકાઉન્ટ બેલેન્સનો ચાર્જ નાબૂદ કર્યો છે અને પ્રીમિયમ સેવિંગ બેંક અકાઉન્ટ પર ચાર્જ વસૂલવાનું ચાલુ રાખશે. પ્રીમિયમ અકાઉન્ટમાં બીઓબીના master stock S B account, B O B super બચત ખાતું, બીઓબી શુભ બચત ખાતું, B O B platinum S B account અને બીઓબી સંસ્થાકીય ખાતું અને અન્યનો સમાવેશ થાય છે. જો આ સિવાય તમારી પાસે ખાતું હોય તો એની અંદર મિનિમમ બેલેન્સનો ચાર્જ ઘટાડવામાં આવ્યો છે. આરબીઆઈ દ્વારા રેપો રેટની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. ઝીરો પોઈન્ટ પચાસ ટકા રેપો રેટ આરબીઆઈ દ્વારા ઘટાડવામાં આવ્યો છે. આનાથી તમારી હોમ લોન સસ્તી થઈ શકે છે. આનાથી તમારું ઈએમઆઈ ઘટશે.
આ ઉપરાંત આપણે વાત કરીએ તો એફડીની, ફિક્સ ડિપોઝિટનો જે ચાર્જ છે એ પણ સરકાર દ્વારા હવે ઓછો મળશે, કારણ કે રેપો રેટની અંદર જેમ જેમ ઘટાડો થાય તેમ તેમ તમારા ફિક્સ ડિપોઝિટનું વ્યાજ પણ ઓછું થાય. અત્યારે છ પોઈન્ટ પચીસથી લઈ અને છ પોઈન્ટ પંચોતેર જેવું અલગ અલગ બેંકની અંદર અલગ અલગ વર્ષ દરમિયાન વ્યાજ આપવામાં આવે છે. જેમ જેમ રેપો રેટ ઓછો થાય તેમ તેમ એફડીનો દર ઓછો થાય છે અને એમ એમ તમે ઈએમઆઈ લીધું હોય, જેમ કે હોમ લોન લીધી હોય યા પછી બીજા કોઈ પણ ઈએમઆઈ હોય, એનો જે ચાર્જ છે એ વધી જાય છે. તો આવી રીતે રેપો રેટની જે સીધી અસર છે એ એફડી અને બચત ઉપર થાય છે. આ ઉપરાંત આપણે જોયું કે એટીએમની પણ કંઈક લિમિટ છે અને મિનિમમ બેલેન્સ જાળવવું પણ એક નિયમ છે. મિનિમમ બેલેન્સ પણ ન જળવાય તો ચાર્જ વસૂલવામાં આવતો હોય છે. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.